હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો. જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી, બરાબર, જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે પૂરો વિડીયો જોવે, વિડીયોને પૂરો જોવે, બરાબર, તમારા માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે. અને બીજી ખાસ મહત્ત્વની વિનંતી કે જો તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે એક નવા મહત્ત્વના ટોપિક વિશે વાત કરવાના છે કે જે વિદ્યાર્થી મિત્રો હાલ હમણાં બારમું પાસ કરી રહ્યા છે, બરાબર, જે મિત્રોએ ટ્વેલ્થ પાસ કરી લીધું છે, ઓકે, અને જે મિત્રો અત્યારે ગ્રેજ્યુએશન પૂરું કરવાના આરે છે, એ બંને વર્ગમાં આવતા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. કેમ તો હું તમને સમજાવું કે તમે બારમું પાસ કરી લો, બરાબર, પછી તમે કોલેજમાં આવો છો, કોલેજમાં આવ્યા પછી ત્રણ વર્ષ કોલેજ કરો છો, તો મીનવાઇલ તમે કેરિયર તમારું શું પસંદ કરવું એની વચ્ચે તમે ગડમથલ હોય છે તમારી, બરાબર. તો ઘણા લોકોને તો કોલેજ પૂરું થયા પછી પણ કેરિયર શું પસંદ કરવું એ ખબર નથી હોતી. તો તમારા માટે કેરિયર પસંદ કરવાનો બેસ્ટ ઓપ્શન છે જીપીએસસીની ક્લાસ વન, ટુ અને થ્રીની એક્ઝામ્સ જે લેવામાં આવે છે એ. જો તમે ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં છો તો પણ તમને કામમાં આવશે, ગ્રેજ્યુએશન પૂર્ણ થઈ જવાનું છે તો પણ તમને કામમાં આવશે, અને તમે બારમું છો તો પણ તમને કામમાં આવશે. કેવી રીતે હું આગળ જણાવીશ. તો પહેલાં આપણે જીપીએસસી વિશે સામાન્ય જ્ઞાન જો આપણે જોઈ લઈએ. પહેલાં જીપીએસસી શું છે? ઓકે, તો <clears throat> જીપીએસસીનું પૂરું જે નામ છે જે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન છે, બરાબર. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે ગુજરાત જાહેર સેવા આયોગ છે, બરાબર. એની વેબસાઇટ છે, આ એની વેબસાઇટ છે. વેબસાઇટ એટલે એક એવું સ્થળ કે જ્યાં તમને બધી જ એની અધિકારિક માહિતી મળી રહે. તો જીપીએસસીની જીપીએસસી ડોટ ગુજરાત ડોટ જીઓવીની જે એક વેબસાઇટ છે એમાં તમે દરેક ભરતીની માહિતી અને દરેક update, final answer key, provisional answer key બધું મળી રહેતું હોય છે. ઓકે, તો હવે આનું કામ શું છે? તો મેં તમને એમ જણાવ્યું એમ પ્રમાણે સરકારી વેબસાઇટ છે, તો એનું કામ છે સરકારના ગુજરાતી મુલકી સેવા, બરાબર, જે ગુજરાતી મુલકી સેવાના જે ક્લાસ વન, ટુ, થ્રી, મુલકી એટલે રાજ્ય સેવા, તો રાજ્ય સેવામાં જે વર્ગ એક, બે, ત્રણના અધિકારીઓ અને કર્મચારીઓની ભરતી કરવાની હોય છે, જે જગ્યા ખાલી હોય છે એમાં અધિકારીઓની પરીક્ષા લઈને નિમણૂક કરવાનું એનું કામ છે. ઓકે, તો કેવી કેવી જગ્યાઓ માટે ભરતી કરે છે? તો બહુ જ વિશાળ પ્રમાણમાં અલગ અલગ ક્લાસ વન ટુની જગ્યાઓ માટે ભરતી પરીક્ષાનું આયોજન કરતી હોય છે. તો હું તમને થોડાક એક્ઝામ્પલ અહીંયા આપી દઉં. બહુ બધા એક્ઝામ્પલ આપી શકાય એવા નથી, કારણ કે યાદી વધી જાય. તો વર્ગ એક માટે મદદનીશ સમાયુક્ત અથવા સહાયક રાજ્ય વેરા કમિશનર, અહીંયા રાજ્ય રાખજો, રાજ્ય યાદ રાખજો, સહાયક રાજ્ય વેરા કમિશનર. ઓકે, પછી વર્ગ બેની પોસ્ટમાં જે રાજ્ય વેરા અધિકારી અને વહીવટી બાગાયત અધિકારી જેવી પોસ્ટ હોય છે, બરાબર. ત્યાર પછી વર્ગ ત્રણ માટે સૌથી વધુ લેવામાં આવતી રાજ્ય વેરા નિરીક્ષક અને નાયબ સેક્શન અધિકારી, બરાબર, જે ડીવાયએસઓ જે કહેવામાં આવે છે, બરાબર. તો આવી અલગ અલગ કેટેગરી માટે એ પરીક્ષાનું આયોજન કરતી હોય છે, બરાબર. તો જ પગાર કેવો હોય છે? તો પગાર ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જગ્યા પ્રમાણે એનો પગાર હોય છે, બરાબર. અને પાંચ જે વર્ગ ત્રણની હોય છે એમાં પાંચ વર્ષનું ફિક્સેશન હોય છે, બરાબર. પાંચ વર્ષ સુધી તમારે કરાર આધારિત હોય છે તમારે.
પાંચ વર્ષ તમારું ફિક્સેશન હોય છે, બરાબર. અને વન ટુ જે હોય છે, ક્લાસ વન ટુ, એમાં બે વર્ષનો પ્રોબેશન પીરિયડ હોય છે. ઓકે, ક્લાસ વન ટુમાં બે વર્ષનો પ્રોબેશન અને ક્લાસ થ્રી માટે પાંચ વર્ષનું. અને પછી તમારો પગાર સાતમા પંચ પ્રમાણે ઓછામાં ઓછો મારા ખ્યાલ પ્રમાણે પચાસ હજારથી શરૂઆત થતી હોય છે. ક્લાસ થ્રીમાં જ પચાસ હજાર થઈ જતો હોય છે. રાજવીરા નિરીક્ષક જેવી બધી હોય છે, બરાબર, પચાસ હજાર થઈ જતો હોય છે, પચાસ હજાર પ્લસ. અને ક્લાસ વન ટુમાં એંસી હજાર પ્લસ થઈ જતો હોય છે. ઓકે, તો કોણ અરજી કરી શકે છે આ આ તો કોઈ પણ ભારતીય નાગરિક હોય, બરાબર, અને કોઈ પણ ભારતીય નાગરિક હોય અને એની એની ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. તો કોણ અરજી કરી શકે છે? તો બહુ ઇઝી છે, કોઈ પણ ભારતીય નાગરિક હોવો જોઈએ, બરાબર. ત્યાર પછી એની ઉંમર કેટલી હોવી જોઈએ? તો ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવું જોઈએ. કેટેગરી પ્રમાણે પછી તમને એ ઉંમરમાં છૂટછાટ મળવાની હોય છે. ઓકે, તો પણ મહત્તમ I think પિસ્તાલીસ વર્ષ છે, ઓછામાં ઓછી એકતાલીસ ને મહત્તમ તમારી ફોર્ટી ફાઇવ હોય છે, બરાબર. કારણ કે જે પીએચ ફિઝિકલ ડિસેબલ કેન્ડિડેટ હોય, એક્સ સર્વિસમેન હોય, બરાબર, અને એમને થોડીક એજ રિલેક્સેશન વધારે મળતું હોય છે. ઓકે, ત્યાર પછી છે શું એ એક્ઝામમાં રિઝર્વેશન મળે છે? તો હા, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, બરાબર, પીએચ કેટેગરી, બરાબર, એક્સ સર્વિસમેન જેવી કેટેગરીમાં તમને પાંચથી પંદર વર્ષ સુધીની છૂટછાટ મળતી હોય છે. પોતપોતાની કેટેગરી જ્યારે નોટિફિકેશન બહાર પડે ત્યારે ચેક કરી લેવી. ત્યાર પછી લાયકાત તો મેં તમને કહ્યું કે કોઈ પણ સ્નાતક. ઓકે, તો હવે આની પરીક્ષા પદ્ધતિ સમજીએ. એની બેઝિક ઇન્ફોર્મેશન હતી. પરીક્ષા પદ્ધતિ શું હોય છે? તો પરીક્ષા પદ્ધતિ મુખ્ય ત્રણ ચરણમાં એની પરીક્ષા હોય છે, બરાબર. એના ત્રણ ફેઝમાં એની પરીક્ષા હોય છે. પ્રથમ ફેઝ હોય છે પ્રથમ ફેઝ છે પ્રાથમિક પરીક્ષા, બીજો ફેઝ છે મુખ્ય પરીક્ષા અને ત્રીજો ફેઝ છે સાક્ષાત્કાર, એટલે જેને ઇન્ટરવ્યૂ આપણે કહીએ છીએ તે. ઓકે, તો પ્રાથમિક પરીક્ષામાં શું હોય છે એ આપણે જોઈ લઈએ. તો જે પ્રાથમિક પરીક્ષા હોય છે એ એલિમિનેશન પરીક્ષા કહેવામાં આવે છે. એમાં તમારા માર્ક્સ ગણવામાં આવતા નથી, બરાબર. માત્ર તમારે મુખ્ય પરીક્ષાના લાયક થવા માટે પરીક્ષા આપવાની હોય છે. તો કુલ બે પેપર્સ હોય છે, બસો બસો માર્ક્સના ચાર પેપર, અને લગભગ એક જ દિવસમાં બે પેપર લઈ લેવામાં આવે છે. અને દરેક પેપર માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવે છે અને બે પેપરની વચ્ચે તમારે લગભગ બે કલાકની ગેપ પણ આપવામાં આવે છે. ઓકે, તો જે પેપર એક છે જેને સામાન્ય અભ્યાસ પેપર કહેવામાં આવે છે, સામાન્ય અભ્યાસ પેપર એક. ઓકે, તો જે સામાન્ય અભ્યાસ પેપર એક હોય છે એમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, બરાબર, તથા બૌદ્ધિક સામાન્ય બૌદ્ધિક ક્ષમતા જેવા વિષયોમાંથી પેપર પૂછાતા પ્રશ્નો પૂછાતા જે છે પેપર બે લેવામાં આવે છે, બરાબર. પેપર બે જેને સામાન્ય અભ્યાસ પત્ર પત્ર બે કહે છે, એમાં ભારતીય અર્થતંત્ર અને આયોજનમાંથી, ભૂગોળમાંથી, જેમાં ભારત અને ગુજરાતનું ભૂગોળ, બરાબર, વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, બરાબર, અને કરંટ અફેર્સમાંથી, બરાબર. મહત્ત્વનો પોર્શન અહીંયા રહી ગયો છે, અહીંયા એડ કરી દીધો કરંટ અફેર, તો એ પણ બસો માર્ક્સના છે અને ત્રણ કલાકનો સમયગાળો હોય છે. હવે આમાંથી તમારે નેગેટિવ માર્કિંગ હોય છે, જે પણ તમે એટેમ્પ કરો છો ખોટા, એના નેગેટિવ માર્કિંગ સાથે તમારું મેરિટ બનતું હોય છે. નેગેટિવ માર્કિંગ કપાયા પછી I think અહીંયા જે હોય છે તો એક પ્રી પ્રિલિમિનરી એક્ઝામ માત્ર તમારી ક્વોલિફિકેશન માટેની એક્ઝામ હોય છે. ત્યાર પછી જે પરીક્ષાનું માધ્યમ કેવું રહેશે, તો પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજીમાં રહેશે, એટલે ગુજરાતીમાં પણ પ્રશ્નો છપાયેલા છે, અંગ્રેજીમાં પણ છપાયેલા છે. મુખ્ય પરીક્ષામાં ગુજરાતીનું એક પેપર હોય છે, ગુજરાતી ભાષામાં જ રહેશે, અને અંગ્રેજીનું પેપર હોય છે, અંગ્રેજી ભાષામાં જ રહેશે, એટલે રિલેટેડ લેંગ્વેજીસમાં રહેશે. અને અભ્યાસક્રમનું અર્થઘટન ઘટનના પ્રશ્નનો કોઈ પ્રોબ્લેમ થાય તો અંગ્રેજીનો જે પ્રશ્ન છે એને માન્ય રાખવામાં આવશે. તો આ તમારી જે પ્રી હતી, બરાબર, તો પ્રીમાં મેં તમને કહ્યું કે માત્ર ક્વોલિફાય છે રે, બરાબર, ક્વોલિફાય માટે છે, બરાબર, એના માર્ક્સ તમારા મેન્સમાં ગણવામાં આવશે નહીં. ઓકે, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મેન્સનું શું સિલેબસ છે, અભ્યાસક્રમ શું છે, મેન્સની પરીક્ષા પદ્ધતિ જોઈએ તો જે પ્રી પરીક્ષામાં પાસ થાવ છો અને મેરિટ લિસ્ટમાં તમારું નામ આવે છે, બરાબર, તો આપને મુખ્ય પરીક્ષા બેસવા માટે તક આપવામાં આવે છે. એટલે પ્રીમાંથી જેટલા મેરિટ અટકે છે એટલા લોકોને, બરાબર, એનાથી અમુક ગણા નક્કી કર્યા કે દસ ગણા, વીસ ગણા, પચીસ ગણા ઉમેદવારોને મેન્સ આપવા, બરાબર, લાવવામાં આવતા હોય છે, બરાબર. એટલે કે એ તારીખે પરીક્ષા લેવા લખવામાં તમારે અહીંયા કેવી હોય છે, તો અહીંયા તમારે વર્ણનાત્મક એક્ઝામ લખવાની હોય છે. કેવી હોય છે? બરાબર, વર્ણનાત્મક એક્ઝામ લખવાની હોય છે, બરાબર, વર્ણનાત્મક એક્ઝામ લખવાની હોય છે, જેના આધારે તમારું માર્કિંગ થાય છે. આ પરીક્ષામાં મેળવેલા માર્ક્સના આધારે તમારું મેરિટ બને છે. પ્રાથમિક પરીક્ષા ફક્ત ક્વોલિફાય કરવા માટે છે, જ્યારે મુખ્ય પરીક્ષાથી આપનું મેરિટ બને છે, બરાબર. આગળ જણાવ્યું પ્રમાણે મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ હવે નીચે, તો મુખ્ય પરીક્ષામાં કુલ છ પેપર હોય છે, બરાબર, અને કુલ એકસો પચાસ માર્ક્સના દરેક પેપર હોય છે, બરાબર. કુલ છ પેપર, દરેક પેપર એકસો પચાસ માર્ક્સના અને દરેક માટે તમને સરખો સમય ત્રણ કલાક ફાળવવામાં આવે છે. ઓકે, તો પેપર વાઇઝ આપણે જોઈ લઈએ કે કેવા કેવા છે પેપર. પહેલું જે પેપર છે એને પ્રશ્નપત્ર ગુજરાતી વર્ણનાત્મક પેપર કહેવામાં આવે છે, બરાબર. અને એમાં એમાં તમારે નિબંધ, વિચાર વિસ્તાર, સંક્ષિપ્તીકરણ, ગદ્ય સમીક્ષા, ઔપચારિક ભાષણ તૈયાર કરવા, પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, પત્રલેખન કરવું, ચર્ચાપત્ર જેમાં વર્તમાનપત્રમાં આવતી પ્રજાલક્ષી સમસ્યાઓનો વ્યક્તિગત અભિપ્રાય, દ્રશ્ય આલેખન હોય છે. દ્રશ્ય આલેખનમાં શું હોય છે કે તમને એક ચિત્ર આપવામાં આવે છે, એમાંથી તમારે લખવાનું છે, તમારે થોટ કેવી છે લખવા માટે, અહેવાલ લેખન હોય છે, સંવાદ કૌશલ્ય છે, બે વ્યક્તિઓ વચ્ચે કોઈ વિષય વચ્ચે કેવો સંવાદ થઈ શકે છે એ હોય છે, ભાષાંતર હોય છે અંગ્રેજીમાંથી ગુજરાતી અને ગુજરાતી વ્યાકરણ હોય છે. ઓકે, ત્યાર પછી પ્રશ્નપત્ર બે હોય છે, બરાબર, એ કેવું હોય છે તો પ્રશ્નપત્ર બેમાં એસે હોય છે, લેટર રાઇટિંગ હોય છે, ફ્રેઝ રિઝલ્ટ આપેલ હોય છે, રિપોર્ટ રાઇટિંગ હોય છે, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન એક ચિત્ર આપવામાં આવે છે, ફોર્મલ સ્પીચ હોય છે, પ્રેસાઇઝ રાઇટિંગ હોય છે, રીડિંગ કમ્પ્રિહેન્શન હોય છે, ઇંગ્લિશ ગ્રામર હોય છે અને ટ્રાન્સલેશન હોય છે ગુજરાતી ટુ ઇંગ્લિશનું.
ઓકે, ત્યાર પછી પ્રશ્નપત્ર ત્રણ હોય છે, બરાબર, એ એસેનો છે. તો એસેમાં તમારે કયા કયા વિસ્તારમાંથી તમારે નિબંધ પૂછાઈ શકે છે? તો મુખ્યત્વે સાંપ્રત ઘટનાઓ, સામાજિક રાજનૈતિક બાબતો, આર્થિક બાબતો, બરાબર, સામાજિક પર્યાવરણને લગતી બાબતો, સાંસ્કૃતિક અને ઐતિહાસિક પાસાઓ, નાગરિક જાગૃતતા અને ચિંતનાત્મક મુદ્દાઓમાંથી તમારું પેપર પૂછાતું હોય છે. ઓકે, પ્રશ્ન પૂછાતા હોય છે, કોઈક આદો એસે પૂછાતો હોય છે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે પ્રશ્નપત્ર ચાર, સામાન્ય અભ્યાસનો. એમાં ક્યાંથી પૂછાય છે? તો મુખ્યત્વે જે પૂછાય છે એસે એ ભારતના ઇતિહાસમાંથી, સાંસ્કૃતિક વારસામાંથી, ભૂગોળમાંથી. પ્રશ્નપત્ર પાંચ જે છે એમાં રાજ્ય વ્યવસ્થા અને બંધારણ એટલે પોલિટીમાંથી, લોક પ્રશાસન અને શાસનમાંથી, ઓકે, અને લોકસેવામાં નીતિશાસ્ત્ર એટલે એથિક્સ, બરાબર. અહીંયા આપણે જેને નીતિશાસ્ત્ર કહે છે એથિક્સમાંથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે પ્રશ્નપત્ર પાંચમાં. ત્યાર પછી છે પ્રશ્નપત્ર છ, સામાન્ય અભ્યાસ પ્રશ્નપત્ર ત્રણ જેને કહેવાય. તો ક્યાંથી એમાં એક્ઝામમાંથી આવે છે? તો તેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતીય અર્થતંત્રને આયોજન, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રતિક ઘટનાઓ એટલે કે કરંટ અફેર. તો આવી રીતે તમારા જે છ પ્રશ્નો પૂછાય છે એના આધારે પછી તમારે ફાઇનલી જે ઇન્ટરવ્યૂ માટે કોલ આવે છે એમાં જે ક્વોલિફાય થાય છે તો ઇન્ટરવ્યૂ એ છેલ્લું પગથિયું છે. ત્યાર પછી તમારે ઇન્ટરવ્યૂ, ત્યાર પછી જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે, તમારા ઇન્ટરવ્યૂ પછી મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. અને ઇન્ટરવ્યૂ કેટલા માર્ક્સનું હોય છે, બરાબર, તો ઇન્ટરવ્યૂ હોય છે સો ગુણનું, એના આધારે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે, બરાબર. અને આધારે ફાઇનલ જે તમારું અંતિમ પરિણામ આવે છે તો તમારા અંતિમ પરિણામમાં મુખ્ય પરીક્ષાના સો ગુણ પ્લસ ઇન્ટરવ્યૂના સો માર્ક્સના આધારે કેટેગરી વાઇઝ મેરિટ બને છે અને તે મુજબ સફળ ઉમેદવારોની યાદી બહાર પડે છે, બરાબર. હવે તમારા માટે કેમ મહત્ત્વનું છે તમે સમજો કે આવતો જે ડિસેમ્બર મહિનો છે, ડિસેમ્બર ચોવીસમાં, બરાબર, એકસો ચોસઠ જેટલી ક્લાસ વન ટુની જગ્યાઓ બહાર પડવાની છે, બરાબર. આનું નોટિફિકેશન જાન્યુઆરી ચોવીસમાં આવી ગયું હતું, બરાબર, એટલે ઘણો સમય થયો છે. હવે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં ઘણા બધા ક્લાસ વન ટુના અધિકારીઓ નિવૃત્ત થશે, તો આ જગ્યા એકસો ચોસઠ જે છે અત્યારે, બરાબર, એ વધીને મારા ખ્યાલ પ્રમાણે ત્રણસો જેટલી થઈ જશે. તો જગ્યાઓ વધશે તો તમારા માટે પણ ફાયદો છે. તો અત્યારથી તમે જો ગોલ રાખીને તૈયારી ચાલુ કરી દો, ક્લાસ વન ટુનો ગોલ રાખીને, બરાબર, તો હજી તમારી પાસે એક વર્ષ છે, બરાબર, કારણ કે ડિસેમ્બર પચીસ સુધી આ બધી પ્રક્રિયા પૂર્ણ થશે, બરાબર. તો તમારી પાસે હજી પણ કમ્પ્લીટ એક વર્ષ છે તમારું સપનું પૂરું કરવાનું ક્લાસ વન ટુનું. ઓકે, તો નવા મિત્રોને ખાસ વિનંતી કે એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, લાઇક અને શેર કરી દે અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો, આપણે એનો સોલ્યુશન આપવાનું ટ્રાય કરીશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો અને નેક્સ્ટ લેક્ચરમાં હું સબ્જેક્ટ વાઇઝ, પેપર વાઇઝ શું વાંચવું, બરાબર, એના અભ્યાસક્રમ લઈને આવીશ. અભ્યાસક્રમ પ્રમાણે તમારે કઈ પુસ્તકો વાંચવી એનું લિસ્ટ લઈને આવીશ. તો ત્યાં સુધી thank you very much. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. તમારો સપોર્ટ.